નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. અન્નમ મારે રહેવું સદાય અન્નમ રહેવું, અન્નમ મારે રહેવું સદાય અન્નમ રહેવું, છોને આવે કંકર કંટર ઝરણું બનીને રહેવું. આવી સરસ મજાની રચના લખનાર નું નામ છે મહેશભાઈ કાનાણી. અત્યારે તો સુરેન્દ્રનગર પાસે રતનપરની દર્શન વિદ્યાલયના સંચાલક છે, પણ એમણે અહીં સુધી પહોંચવામાં ઘણો બધો સંઘર્ષ કર્યો છે. બહુ તેજસ્વી વિદ્યાર્થી અને પછી સુરેન્દ્રનગરમાં નાગજીભાઈ અને શાંતા તાઈની સંસ્થામાં એમને પ્રવેશ મળે છે, જ્યાં બાલ મંદિરથી બીએડ સુધીની શિક્ષણ વ્યવસ્થા છે. મૈત્રી વિદ્યાપીઠ, લોક વિદ્યાલય, એમાં તેઓ શ્રી શિક્ષણ મેળવ્યા પછી એ શિક્ષક બને છે. જુદી જુદી જગ્યાએ શિક્ષકની ભૂમિકા ભજવ્યા બાદ તેઓ નિવૃત્તિ લે છે ને હવે સંચાલક તરીકે કાર્યરત છે. એ શિક્ષક તો છે જ, ગણિતના શિક્ષક, અને ગણિતને રસપૂર્વક કેમ ભણાવી શકાય એવા એમણે પ્રયોગો પણ કર્યા છે. સંચાલક તરીકેની ભૂમિકામાં એ નબળા વિદ્યાર્થીઓ હોય, ગરીબ વિદ્યાર્થીઓ હોય એને મદદ પણ કરે છે અને સારા લેખક પણ છે. એમણે સરદાર ઉપર રાષ્ટ્રીય અસ્મિતાનું એવરેસ્ટ એવું પુસ્તક પણ કર્યું છે, જેની બહુ પ્રશંસા પણ થઈ છે. આવા મહેશભાઈ કાનાણીને આ જે સંસ્થા છે મૈત્રી વિદ્યાપીઠ અને લોક વિદ્યાલય, એનો શ્રેષ્ઠ છાત્રાલયનો એવોર્ડ મળવા જઈ રહ્યો છે. બહુ મહત્વની વાત છે. ત્યાં આવી પરંપરા છે, નાગજીભાઈ શાંતાતાઈની સંસ્થામાં દર વર્ષે અમુક ભૂતપૂર્વ છાત્રો હોય અને બહુ સારી જગ્યાએ સિદ્ધિ લઈને પહોંચ્યા હોય એવા લોકોનું સન્માન થાય છે. આ બહુ વિશિષ્ટ આખો ઉપક્રમ છે. એમાં મહેશભાઈ કાનાણીનો પસંદગી થઈ છે. આપણે આજે એમની સાથે સંવાદ કરવો છે. મહેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
હા, ખૂબ ખૂબ આભાર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી જી. તમે ભણવામાં બહુ તેજસ્વી હતા, પણ નાગજીભાઈ પાસે આવ્યા અને એમને પ્રવેશ આપ્યો અને પછી તમારી આખી શિક્ષણની અભ્યાસની કારકિર્દી આગળ વધી. એ કઈ રીતે સંપર્ક થયો નાગજીભાઈ સાથે અને નાગજીભાઈ તમને કઈ રીતે લીધા? થોડી એ આપણે ફ્લેશબેકમાં જઈએ અને થોડી એની વાત કરો નાગજીભાઈ.
હાજી સાહેબ, આમ તો સાહેબ આઠમું ધોરણ પ્રાઇમરી 7 ધોરણ સુધી મેં અભ્યાસ મારા ગામની સ્કૂલમાં કર્યો. આઠમું ધોરણ માસીના ત્યાં રહીને ભણ્યો. પછી માસીને લોકો સુરત શિફ્ટ થઈ ગયા, એટલે હવે મારે નવમું ધોરણ ક્યાં ભણવું એ મોટો પ્રશ્ન આવ્યો. ઘરના બધાની ઈચ્છા એવી હતી કે હું ક્યાંક કામ ધંધે લાગી જાઉં, હીરા ઘસવા બેસી જાઉં. એ વખતે હીરાનો ક્રેઝ. પણ હું રડ્યો કે મારે ગમે તેમ કરીને ભણવું છે. તો વ્યવસ્થા તો રહેવાની ક્યાંય હતી નહીં, એટલે મને અહીંની એનડીઆર સ્કૂલના મારા ગણિતના શિક્ષકને ખબર પડી કે મહેશ ભણવાનો નથી હવે, એટલે એને સમાચાર મોકલ્યા કે એને રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી મારા ઘરે રહે અને એને આગળ ભણવાનું છે. એમ મને નવમા ધોરણમાં મારી પહેલી આંગળી ઝાલી પરેશભાઈએ. અને પછીથી મને વિચાર આવ્યો કે અહીંની જે કંઈ સારી સંસ્થાઓ છે એમાંથી એકાદી સંસ્થામાં હું મારી રજૂઆત કરું. મારો એક મિત્ર લોક વિદ્યાલય ભણતો, હું એકવાર મળવા ગયો, મારા મિત્ર કંઈ રહેવાની વ્યવસ્થા નથી અને ભણવું છે મારે. તો લોક વિદ્યાલયથી મને કીધું કે તમે બાલાશ્રમમાં નાગજી દાદાને મળો, એ તમારો પ્રશ્ન હલ કરશે. અને હું મળવા ગયો ત્યાં, એ વખતે નિખિલેશભાઈ બેઠા હતા, અત્યારે બાલાશ્રમ છે ત્યાં, દાદા તો લોક વિદ્યાલય હતા. પછી નિખિલેશભાઈએ જોયું, મને પ્રશ્નો પૂછ્યા અને એમણે એમ થયું કે આ વિદ્યાર્થી ખરેખર તેજસ્વી વિદ્યાર્થી છે. તો એમણે પછી દાદાને વાત કરી. પછી દાદાને બધી મેં મારી કહાની કીધી કે મારી પાસે કોઈ પૈસા નથી, મારે ભણવું છે, મારા મધર ફાધર પાસે એવી કોઈ ઇન્કમ નથી. તો દાદાએ એટલું જ પૂછ્યું કે તારે બેટા કઈ સંસ્થામાં ભણવું, બાલાશ્રમમાં રહેવું છે કે લોક વિદ્યાલય? તો દાદાને મેં કીધું કે મારો મિત્ર લોક વિદ્યાલય છે, હું ખેડૂતનો દીકરો, તો મને ખેતી ગમશે. તો કે જા, તને લોક વિદ્યાલય એડમિશન મળશે. એટલે લગભગ નવમા ધોરણમાં અડધેથી એડમિશન મળ્યું હોય એવો લગભગ મારો એક કિસ્સો છે. અને મને દત્તક લઈ લીધો દાદાએ. અને પીટીસી પૂરું કર્યું ત્યાં સુધી મને સંસ્થાએ ખૂબ સાચવો અને મારું મસ્ત રીતે મારી જીવનની ખરેખર કારકિર્દીમાં દાદાનું જેટલું પૂજ્યતા અને નાગજીભાઈ દેસાઈ કદાચ ન હોત તો મહેશ કાનાણીનું અસ્તિત્વ ન હોત, એમ હું અત્યારે પણ જાહેરમાં કહું છું.
પણ મહેશભાઈ, શું તમે લોક વિદ્યાલયમાં જે તમે અત્યારે નાગજીભાઈની વાત કરો છો, તમને એમાં શું ખાસ આમ વિશેષતા જે કેવી કેવી હોય તો શું કહી શકો આ સંસ્થાની?
સંસ્થાની ખાસ તો વિશેષતા આમ તો ગાંધીજીના જે કંઈ આદર્શ છે, બુનિયાદી શિક્ષણ, એના બેઝ ઉપર બહુ ઓછી સંસ્થાઓ ગુજરાતમાં આવી રીતે મસ્ત રીતે ચાલતી હોય એવી સંસ્થાઓમાં લોક વિદ્યાલયને હું ફર્સ્ટ ક્રમે ગણું.
જી.
કે મારી કારકિર્દીનું ઘડતર થયું. ત્યાં શ્રમ સાથે શિક્ષણ આપવામાં આવે છે. અત્યારનું જે એજ્યુકેશન છે ને એમાં શ્રમની બાદબાકી થતી જાય છે. વિદ્યાર્થી પોતાની જાતે રહેતા શીખે, એનામાં સંસ્કારો ડેવલપ થાય, એનામાં જીવન જીવવાની એક આવડત કેળવાય ને એ પ્રકારના શિક્ષણની વ્યવસ્થા લોક વિદ્યાલયમાં સરસ રીતે દાદાએ ખૂબ તપ કરી અને ઊભી કરેલી સંસ્થા, અને ત્યાં જવાથી મારો આખો વિકાસ થયો એમ હું કહી શકું.
પણ મહેશભાઈ, નાગજીભાઈ સાથેનો કોઈ બીજો પ્રસંગ હોય ને તમે શેર કરી શકતા હોય તો કરો.
દાદા સાથે તો આમ તો બહુ ઘણા બધા પ્રસંગો એવા છે કે દાદા તો એક વિભૂતિ કહી શકાય. એજ્યુકેશન, શિક્ષણ જગતની અંદર શિક્ષણને કેળવણીમાં કઈ રીતે રૂપાંતરિત કરી શકાય ને એ દાદાની બહુ મોટી આવડત હતી. એમના પ્રસંગોમાં મને એક યાદ અત્યારે આવે છે પ્રસંગ કે બધા વિદ્યાર્થીઓ જ્યારે વેકેશન પડે ત્યારે જનરલ વેકેશનમાં ઘરે જતા હોય, પણ મારી પાસે તો પૈસા હતા નહીં, એટલે હું સંસ્થામાં રજૂઆત કરું એટલે મને રહેવાની વ્યવસ્થા ત્યાં વેકેશનમાં આપતા, રસોડાની ચાવી આપી દેતા અને મારી જાતે રસોઈ બનાવવાની અને કેમ્પસમાં જે કંઈ ખેતીનું કામ કરું એના મને એનું પેમેન્ટ જે કંઈ રોજની રોજ બીજા મજૂરોને જે પેમેન્ટ ચૂકવાય એ મારા ખાતામાં જમા કરતા, જેથી મારા ચોપડા અને પુસ્તક ખર્ચ એમાંથી વર્ષનો નીકળી જતો. તો ઉત્તરાયણનો તહેવાર હતો અને દાદાએ બરોબર મુલાકાત લીધી. ઉત્તરાયણ ઉપર બધા વિદ્યાર્થી વેકેશનમાં ગયેલા, તો મને અને મારી સાથે બીજા બે વિદ્યાર્થી હતા. તો અમારા જે ગૃહપતિએ તેને પૂછ્યું કે આ ત્રણ સ્ટુડન્ટ રોકાણા, ત્રણ વિદ્યાર્થી રોકાણા? તો કે હા. તો કે ઉત્તરાયણનો તહેવાર છે તો આપણે બધા શેરડી ખાઈએ, આપણે બધા બોર ખાઈએ, તો વિદ્યાર્થીઓને પણ મળવું પડે. અને મને યાદ છે કે દાદાએ તે દિવસે અમને ભરપેટ જેટલા ખાવા તેટલા બોર અને શેરડી અપાવેલા. અને આવા તો એમના ઘણા બધા પ્રસંગો છે. છેલ્લે જ્યારે જ્યારે હું બાલાશ્રમ જતો ત્યારે દાદા પાસે કલાક, ઓછામાં ઓછી કલાક હું બેસતો અને મારી કોઈ પણ મૂંઝવણ હોય તો મારી મૂંઝવણ હોય હું રજૂ કરું એટલે મને દાદા એવું કહેતા, નાગજી દાદા, કે આપણે તો દેવના દાડિયા છીએ, એણે જે આપણી પાસે જે કરાવવાનું છે ને એ કાર્ય આપણે મસ્ત રીતે કરવું પડે. આપણને ભગવાને રંગમંચ આપ્યો છે, એમાં આપણે બેસ્ટ રીતે જે પાત્ર આપણને મળ્યું છે એ બેસ્ટ રીતે ભજવવું પડે. તો હું પ્રિન્સિપાલ તરીકેની કારકિર્દી મારી સફળ થઈ. કોડિયાને અંજુવાળે આપણે જે તે એ વખતના શિક્ષણ મંત્રીના હસ્તે મને એવોર્ડ પણ એનાયત થયો. અને દાદાના જીવનમાંથી મને ઘણું બધું શીખવા મળ્યું, ઘણું બધું.
પણ તમે ગણિતના શિક્ષક છો અને ગણિતને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે કેટલાક તમે પ્રયોગો કર્યા, એ પ્રયોગો શું છે એની માહિતી આપો થોડી.
હાજી. આમ સાહેબ, ગણિત વિષય એવો છે, એની એક છાપ જ એવી છે કે ગણિતની અંદર વિદ્યાર્થીઓ છે એ ગભરાતા હોય, ગણિત એટલે અઘરો વિષય એવું આમ મગજમાં બધાને માનસિકતા એવી ચાલતી હોય છે.
બરાબર.
પણ કુદરતી મને પહેલેથી ગણિત પ્રત્યેનો લગાવ, એટલે મારા ક્લાસના વિદ્યાર્થીઓ એને ગણિત કઈ રીતે સરળતાથી શીખવી શકાય ને એના માટે હું અવનવા પ્રયોગો વિચારતો હોય.
જી,
આમ શિક્ષકને આવડે એ પૂરતું નથી, શિક્ષક વિદ્યાર્થીઓને કેટલું શીખવી શકે વર્ગમાં એ એની ખરેખર સફળતા છે. તો મોટા ભાગે હું એવું માનું છું કે માત્ર વર્ગમાં જ ગણિત ભણાવી શકાય એવું નથી સાહેબ. ગણિત આપણી આજુબાજુ બધે ગોઠવાયેલું છે. માનો કાટખૂણાની સમજ વિદ્યાર્થીને શીખવાડવી હોય તો એના વર્ગખંડ છે, એના ઘરના મકાન છે, એના બધા ખૂણા કાટખૂણા રહેલા છે, બરાબર. મેદાનમાં લઈ જઈને પણ હું વિદ્યાર્થીઓને વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળ અને પરિઘ, પરિઘ કોને કહેવાય, એનું ક્ષેત્રફળ કોને કહેવાય, તો એ મોટા ભાગે ક્લાસની અંદર આપણે શીખવતા હોઈએ, પણ જ્યારે એને મેદાનમાં લઈ જઈએ અને ત્યારે શીખવાડીએ ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીઓને આવડી જતું હોય છે. અને મારી સ્કૂલમાં અત્યારે છેલ્લા સાહેબ 3 વર્ષમાં ગણિતમાં બોર્ડના વિદ્યાર્થીઓ 100માંથી 100 માર્ક્સ લાવે છે. અને આ જેટલા વિદ્યાર્થીઓ 100માંથી 100 માર્ક્સ લાવે છે એને 5100 રૂપિયાનો ચેક પર વિષય પૂરા માર્ક લાવે એટલે એને આપવાનું ને એના ગણિતના શિક્ષકને ચેક આપવાનો. એવી છેલ્લા 3 વર્ષની અમે સિસ્ટમ ચાલુ કરી. તો છેલ્લા 3 વર્ષથી બોર્ડમાં ઓછામાં ઓછા બે ત્રણ બે ત્રણ સ્ટુડન્ટ પૂરા માર્ક લઈ આવતા હોય છે. 12 કોમર્સની અંદર એકાઉન્ટ સ્ટેટમાં પૂરા માર્ક લઈ આવે દર વર્ષે વિદ્યાર્થીઓ. એટલે એના બેઝમાં પ્રાઇમરીમાં બહુ મોટું કામ અમે કરીએ છીએ અને એના લીધે ગણિત.
બહુ સરસ. ના, પણ તમે મહેશભાઈ જે વાત કરી ને કે ગ્રાઉન્ડમાં જઈને ગણિત શીખડાવાય, નવી શિક્ષણ નીતિમાં આ જ વાત કરવામાં આવી છે કે ભાઈ ચોપડીના જ્ઞાન કરતા તમે પ્રેક્ટિકલ જ્ઞાન વધારે આપો કે જેથી વધારે વિદ્યાર્થી શીખી શકે.
હાજી સાહેબ, હાજી સાહેબ, હાજી સાહેબ,
અને મહેશભાઈ, તમે લેખક પણ સારા છો, કવિતાઓ લખો છો, સરદાર ઉપર સરસ પુસ્તક લખ્યું છે, તો એ વિચાર કઈ રીતે આવ્યો?
હાજી. આમ લોક વિદ્યાલયની અંદર અને એ પહેલા પ્રાઇમરીમાં ભણતો ત્યારે કવિતાની સ્પર્ધા રાખતા, સ્વરચિત કવિતાઓ. તો મારું આ લેખન કાર્ય છે એ 91ની સાલથી શરૂ મેં કરેલું અને હું દૂરદર્શન ઉપર 2 વખત કાર્યક્રમ પણ આપી ચૂક્યો છું. એનું હાજી સાહેબ.
હા, એટલે બહુ સારી વાત છે કે તમે આવા ગણિતના પ્રયોગો કરી અને વિદ્યાર્થીઓને ગણિતનો જે ડર છે એ મનમાંથી કાઢો છો. આ બહુ મોટી વાત છે. મેં કહ્યું તેમ નવી શિક્ષણ નીતિમાં પણ આ જ વ્યવસ્થા છે કે તમે પાઠ્યપુસ્તકના જ્ઞાન કરતા પ્રેક્ટિકલ જ્ઞાન પર વધારે ભાર મૂકો. એટલે તમે ઓલરેડી એ કરી રહ્યા છો. પણ મહેશભાઈ, તમે તો લેખક પણ છો, કવિ પણ છો. તમે સરદાર ઉપર પુસ્તક પણ બહુ સરસ લખ્યું છે. ગુણવંતભાઈ શાહે એની પ્રસ્તાવના પણ લખી છે અને બહુ સારું પુસ્તક થયું છે. કવિતાઓ પણ તમે કરી છે. તો એ તરફ કઈ રીતે વળ્યા તમે, એની વાત કરો છો. જી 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 જી, સંભળાય છે, સંભળાય છે, સંભળાય છે.
મારું પ્રાઇમરીનું શિક્ષણ ચાલતું ત્યારે હું કવિતાઓ રચતો અને દૂરદર્શન ઉપર પણ હું કાર્યક્રમ આપી ચૂક્યો છું 2 વખત, અને ગઝલો મેં ઘણી બધી રચી છે.
જી, બરાબર, વાહ,
એટલે નાનપણથી મને વાંચવા લખવાનો શોખ અને લોકવિદ્યાલયના પુસ્તકાલયના લગભગ પુસ્તકો હું વાંચી ચૂક્યો છું.
જી.
અને ત્યાર પછી દાદા માનવ મંદિર જ્યારે હું પીટીસી કરતો તો એ વખતે પણ ત્યાંનું સમૃદ્ધ પુસ્તકાલય, તો મને હું બધા વિદ્યાર્થીઓને અત્યારે એવી પ્રેરણા આપું કે મેં મારા અભ્યાસક્રમના પુસ્તક કરતા કવિ, લેખકો અને સાહિત્યના પુસ્તકો વધુ વાંચ્યા છે અને એના લીધે મારું સાહિત્યનું એક કહેવાય કે એ પ્રકારનું મારું ડેવલપિંગ, એનો વિકાસ ઉત્તરોત્તર વધતો ગયો. અને સરદાર વિશે મને પુસ્તક લખવાની પ્રેરણા એટલે મળી કે અત્યારે જનરલ આ છેલ્લા ઘણા સમયથી જ્ઞાતિવાદ આપણે જોઈએ તો સમાજમાં વધતો જાય છે. તો જય સરદાર લખેલું એક બાઇકવાળા યુવાનને મેં ઊભા રાખીને પૂછ્યું, મેં કીધું જય સરદાર તું લખ્યું એને તને ખબર છે શું? તો એ જવાબ મને ન આપી શક્યો. ત્યારે મને વિચાર આવ્યો કે એક સરદાર જેવી આવી મહાન વિભૂતિ છે જે દિવસે દિવસે વિસરાતી જાય છે. તો સરદાર ઉપર પુસ્તક લખવાની મને એમાંથી એક ઈચ્છા થઈ અને મોરારી બાપુએ પણ સરસ બારડોલી અંદર કથા કરી સરદાર ઉપર, સરદાર કથા. અને જયભાઈના વક્તવ્યો પણ ઘણા બધા મેં સરદાર ઉપરના સાંભળ્યા. પછી મેં સરદાર ગુજરાતમાં જે જે જગ્યાએ ફેર્યા, એમણે જે જે જગ્યાએ આંદોલનો કરેલા જે તે સમયના સત્યાગ્રહના, તો એ બધા સ્થળોની મેં મુલાકાત લીધી. અને પછીથી એક પુસ્તક એમના 40 ગુણ મેં અલગ તારવ્યા, સરદાર ચાલીસા રચ્યા પહેલા, અને 40 ગુણ અલગ તારવીને દરેક ગુણ ઉપરનો એક એક પ્રસંગ રચ્યો. કારણ કે અત્યારની પેઢી સાહેબ રીલ કોન્સન્ટ્રેશન એનું આમ એક ધારું એ વધીને 15 મિનિટથી 20 મિનિટ જ એ ફાળવી શકે. એટલે એવું વિચાર, પુસ્તક નાનું બનાવવું, નાજુકલું બનાવવું અને વિદ્યાર્થીઓ વાંચી શકે એવું બનાવવું. તો પુસ્તકની ખૂબ સારી પ્રશંસા મળી મને અને એમાં મને સારી સફળતા મળી. અને સરદાર પ્રત્યે મને અનંત પ્રેમ છે, એનું મુખ્ય કારણ આ પુસ્તક રચવા માટેનું.
અને તમે ગરીબ વિદ્યાર્થીઓને બહુ મદદ કરો છો, કારણ કે તમે પણ એ જ રીતે અભ્યાસ કરીને નાગજીભાઈ મળી ગયા અને તમને બહુ સારો સહકાર, સપોર્ટ મળી ગયો. તમે ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરો છો, કઈ રીતે મદદરૂપ થાવ છો?
સાહેબ, આમ તો મને દાદાએ જે રીતે મારો હાથ પકડ્યો અને મારી જીવન કહેવાય કે એક અલગ પ્રકારનું જીવન બન્યું, મારી આ જે કંઈ અત્યારની સફળતા સુધી હું પહોંચી શક્યો. તો અમારી શાળામાં કોરોનામાં જે વિદ્યાર્થીઓના ફાધર ઓફ થઈ ગયા છે એ દરેક વિદ્યાર્થીને એફઆરસીના નિયમ મુજબ અમે ફી લઈએ છીએ, પણ એને પરત ચેકથી અમે પરત કરી દઈએ. મારી પાસે એવા કેટલાક ડોનર પણ છે કે એ લોકો મને કહેતા, અમારા પેરેન્ટ્સ જ તે, કે સાહેબ એવા 2, 5, 10 વિદ્યાર્થી હોય તો એની ફી ભરવા માટે તકલીફ હોય તો અમને ચાન્સ આપજો, અમે એ વિદ્યાર્થીની ફી ભરપાઈ કરી દઈશું. એટલે મને મારા વાલીઓનો ખૂબ સારો સપોર્ટ છે. અને મારી પાસે પણ અત્યારે વહેલો મેં સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી છે, તો નિવૃત્તિમાં મારું જે કંઈ પેન્શન આવે છે એમાં મેં એવો દ્રઢ નિર્ણય કરેલો છે કે વર્ષના પેન્શનની જે કંઈ રકમ આવે એ મારે ચેરિટીમાં વાપરવી. તો આવા જે કંઈ સ્ટુડન્ટ હોય એને અમે એ રીતે એના પેરેન્ટ્સને બોલાવી અને ચેકથી એને ફી પરત કરતા હોઈએ છીએ. જે સ્ટુડન્ટ, જે સૈનિકો શહીદ થઈ જાય છે એમના બાળકોને અમે દત્તક લીધા છે. એ સ્ટુડન્ટ બાલ મંદિરથી શરૂ કરી અને 12 ધોરણ સુધી ભણે ત્યાં સુધી દર્શન વિદ્યાલય એની પાસેથી એક પણ રૂપિયો નથી લેતા. હા, કોઈ પણ જિલ્લાનો સ્ટુડન્ટ હોય. હમણાં અમારા ટીકર પરમાર મૂળીની નજીકનું ગામડું છે, ત્યાંના ગંભીરસિંહ કરીને હમણાં એક શહીદ થઈ ગયા, એમનો દીકરો પહેલા ધોરણમાં આ વર્ષે એડમિશન લીધું અમારા ત્યાં. એટલે આવા તો સ્ટુડન્ટને મદદ કરવાની દાદાએ અમને આ જે કંઈ કેળવણી આપી એનું એક નાનું એવી પ્રસાદી સમાજને અર્પણ કરીએ છીએ.
ભાઈ, બહુ આનંદ થયો તમારી સાથે વાત કરીને. અને નાગજીભાઈ નો સ્ટુડન્ટ હોય એટલે પછી કઈ એમાં કઈ ઘટે નહીં, આપણે કહીએ ને.
ના ના સાહેબ, આપના જેવા વડીલો અને તમારા સૌના આશીર્વાદ તમને સાહેબ ખૂબ સાંભળ્યા છે, યુટ્યુબમાં હું જોતો હોઉં છું અને જયશ્રી દીદી સાથે પણ વાતચીત કરીએ ત્યારે આપની પણ ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ છે સાહેબ, એના માટે હું તમને તમારો પણ ખૂબ આભાર માનું છું અને તમારામાંથી પણ પ્રેરણા લઈએ છીએ.
ના, સરસ. જી, હાજી હાજી. જી. ના ના, તમને મહેશભાઈ, તમને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે તમને શ્રેષ્ઠ છાત્રનો એવોર્ડ પણ મળે છે. આ બહુ જિંદગીનો બહુ મોટો એવોર્ડ છે કે જ્યાં તમે ભણ્યા હોય, જ્યાં તમે ઉછર્યા હોય, જ્યાં તમે અભ્યાસ કરીને બહાર સમાજમાં ગયા હો ને એ જ સંસ્થા તમારું સન્માન કરે, એ બહુ મોટી વાત છે, સદભાગ્ય છે.
હા સાહેબ, પસંદગી સમિતિમાં થી મને ફોન આવ્યો કે તમારું શ્રેષ્ઠ છાત્ર તરીકે સન્માન કરવાનું છે.
જી,
એ દિવસથી આજ સુધી મારો આનંદ ઉત્તરોત્તર વધતો જાય છે. મારા ફેમિલીમાં બધા ખૂબ ખુશ છે અને મારા મધર તો બહુ વયોવૃદ્ધ છે, છતાં એ પણ ખૂબ રાજી છે.
ક્યાં બાત હે. જી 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 જી. હાજી,
એટલે મારા મિત્ર વર્તુળો, મારા ફેમિલીમાં અને મારો સ્ટાફ પણ ખૂબ એના માટે ગર્વ અનુભવે છે.
બરાબર. જી જી, thank you મહેશભાઈ, તમે અમારી સાથે તમારા અનુભવો શેર કર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Okay સાહેબ, ઓકે ઓકે, આપનો પણ આભાર.
જી જી.